નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજના આ વિડીયોમાં હું આપને સમજાવીશ કે થાપાનો સાંધો બદલવાના ઓપરેશન, મતલબ કે હિપ રિપ્લેસમેન્ટમાં એકચ્યુઅલીમાં શું કરવામાં આવે છે. અને તેના માટે સૌથી પહેલાં જાણીએ કે થાપાનો સાંધો જે હોય છે તે શું હોય છે અને કયા કયા હાડકાં દ્વારા બનેલો હોય છે. દોસ્તો, થાપાનો જે સાંધો હોય છે તે આપણા સાથળનું હાડકું, જેને ફીમર કહેવાય છે, અને કમરની નીચેનો ભાગ, આ પેલ્વિક બોન છે, તે બેની વચ્ચે બને છે. હવે સાથળના હાડકાનો સૌથી ઉપરનો ભાગ જે એકદમ ગોળ હોય છે, તેથી તેને ગોળો કહેવાય છે. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે કોકને થાપાના સાંધામાં ગોળો સુકાઈ ગયેલો છે, તો તે આ ગોળો હોય છે અને તે જઈને આ ઉપરના હાડકાનું સોકેટ હોય છે. બેઝિકલી તમે એમ સમજો કે કપ અને રકાબી જેવો આ થાપાનો સાંધો હોય છે અને તે આ રીતનો હોય છે. હવે જ્યારે પણ આ ગોળો સુકાઈ જાય છે કે પછી આ રકાબી, આ અંદરનું જે સોકેટ છે તેનું આવરણ કાર્ટિલેજ ખરાબ થઈ જાય છે, ત્યારે થાપાના સાંધામાં દુખાવો થાય છે અને જો કન્ડિશન ખરાબ હોય તો તેમાં હિપ રિપ્લેસમેન્ટ, મતલબ કે થાપાનો સાંધો બદલવાની જરૂરત પડી શકે છે. દોસ્તો, થાપાનો સાંધો જે રીતે મેં સમજાવ્યું તે રીતે આવો હોય છે. તમે આમાં જોઈ શકો છો કે જમણી બાજુનો થાપાનો સાંધો ખરાબ થઈ ગયેલો છે, તેથી તેને બદલવાનું ઓપરેશન હું આપને બતાડી રહ્યો છું. સૌથી પહેલાં આ રીતનો એક કાપો મૂકવામાં આવે છે અને ત્યારબાદ થાપાના સાંધા સુધી પહોંચવામાં આવે છે. થાપાના સાંધા સુધી પહોંચ્યા બાદ ગોળાને અંદરના સોકેટથી અલગ કરવામાં આવે છે અને જે ગોળો ખરાબ થઈ ગયેલો છે તેને કાપીને રિમૂવ કરી દેવામાં આવે છે. ત્યારબાદ જે સોકેટ છે તેને સાફ કરવામાં આવે છે, રીમિંગ કરવામાં આવે છે અને એકદમ સાફ કર્યા બાદ તેની અંદર કૃત્રિમ સોકેટ ફિટ કરવામાં આવે છે. જરૂર પડે તો તેમાં સ્ક્રૂ નાખવામાં આવે છે. ત્યારબાદ તેની ઉપર આ જે બતાડ્યું છે તે સફેદ કલરનું એક લાઇનર મૂકવામાં આવે છે. તે લાઇનર ફિટ કર્યા બાદ જે સાથળનું હાડકું છે તેની પ્રિપરેશન કરવામાં આવે છે અને તેને પણ સાફ કર્યા બાદ તેની અંદર કૃત્રિમ જે સાથળનું જે હાડકું હોય છે, ઇમ્પ્લાન્ટ હોય છે, તે કૃત્રિમ સાંધો અંદર ફિટ કરવામાં આવે છે. હવે આ કૃત્રિમ સાંધો જે તમને બતાડ્યો છે તે ફિટ કર્યા બાદ તેની ઉપર ગોળો મૂકવામાં આવે છે. તમે જોઈ શકો છો, ઉપર ગોળો મૂકેલો છે, તેને ફિટ કરવામાં આવી રહ્યો છે અને તે ગોળાને અંદર આ સોકેટની સાથે ફિટ કરી દેવામાં આવે છે અને મૂવમેન્ટ ચેક કરવામાં આવે.